ગુડ મોર્નિંગ મિત્રો. ગુડ મોર્નિંગ તો ના કહેવાય, કારણ કે દહક વાગ્યા અત્યારે, નવ દહ વાગ્યા છે અને વરસાદ આવે છે. વરસાદ આવે છે તો ત્રણ સાડા ત્રણની આસપાસનો વરસાદ આવે છે. અને ભાઈ મેં પડ્યો, કઈ લાઇટ બાઇટ કઈ છે નહીં, જારવો દેખાડો જવ તો આ પડે મિત્રો. તો મેં તો કવરાઈ સવારે મેં કીધું ને, અત્યારે આઠ વાગ્યા છે સાંજના, રાતના આઠ, સાંજના, રાતના હું સાંજના હજી એમને એમ ચાલુ છે. ખબર નહીં હું ખીચ ચડી હોય અમારા ઉપર. હજી એમને જોઈ જોઈ લ્યો, દેખાતું નથી લાગતું બહુ. લો બારો દેખાડું, કદાચ દેખાય તો. આ રહ્યો જો, હા દેખાય છે. હજી એમને વરસાદ ચાલુ છે. ખબર નહીં હું ખીચ ચડી હોય વરસાદને. બધા કહેતા ઓછો આવે, બહુ આવતો નથી, આવતો નથી. છેટ સવારના ત્રણ વાગ્યાથી વહેલા ચાલુ થયો તે હજી બંધ નથી થતો. આઠ વાગ્યા એટલે આઠ કલાક આ અને ત્રણ થી બાર, બાર ના ત્રણ નીકળે નવ કલાક આ, આઠ ને સોળ સત્તર, સત્તર કલાક. બધે અમારે એક નહીં, આજુબાજુ બધા વિસ્તારમાં જે વરસાદ પડ્યો ને ભૂકા કાઢી નાખે એવો પડ્યો. હવે તો બંધ થાય ને તો બહુ ભારી કામ થાય. લાઇટ વાળા એ માથે હાથ રાખ્યો જો એમને એમ રહીએ તો. તો મોબાઈલમાં થોડુંક ચાર્જિંગ કરું. ભગવાન બંધ કરી દો હવે. ગુડ મોર્નિંગ મિત્રો. તો કાલે લગભગ નવ દસ વાગ્યા સુધી વરસાદ આવ્યો હતો, જોરદાર વરસાદ. કલ્યાણપુર તાલુકામાં સાત ઇંચ પડ્યો એવું કહે છે, પણ અમારે લગભગ સાત ઇંચથી વધારે પડ્યો અમારા ગામમાં. તો બહુ વરસાદ. વાડીએ ચક્કર મારી જો આપણી માંડવી હું તમને દેખાય, યાર નહીં દેખાય, હજી ઝીણકી છે. જો આ રહી, જો આ દેખાય, આ દેખાય, એ રીતની બધે ઉગે છે. હજી ક્યાંક ક્યાંક ઊંડે હોય ને એ ઉગતી આવે માંડવી, એવું બધું છે. અને આપણો પાણીનો ખાડો ભરાઈ ગયો. યાર દેખાડું દેખાડું, આ પાણીનો ખાડો ભરાઈ ગયો છે. હા હા હા, કદડો પડ્યો આમાં તો. હા, એક કામ કરો, હાલો આપણે શરત મારી. જો આ મહિનો હાલે, જૂન શરૂઆત થઈ છે, આજ બે તારીખ છે કદાચ. જૂન મહિનો પૂરો થાય ત્યાં સુધીમાં ત્યાં સુધીમાં જો પાંચ હજાર હાલો ને, પાંચ હજાર રાખી, પાંચ હજાર નહીં ચાર હજાર, ચાર હજાર સબસ્ક્રાઈબર થઈ ગયા ને તો આપણે આ ખાડામાં ઠેકડો મારવાના છે. એ જોઈ લ્યો તમે ખાડો, સબસ્ક્રાઈબર થઈ જવા જોઈએ.
ચાર હજાર સબસ્ક્રાઈબર થઈ જવા જોઈએ તો આપણે આ ખાડામાં ઠેકડો મારવાના છીએ, બરોબર છે? તો કરી દો સબસ્ક્રાઈબ. મજા આવતી હોય તો વિડીયો લાઈક કરી દેજો. બાકી ભરાઈ ગયું, વાહ ભારી. હવે ટૂંકમાં કદાચ વરસાદ ના આવે ને, જરાય ના આવે ને, તો એ અમારે, અરે પણ આમાં ખૂજતો જાઉં, મારે બાપુ દેખીએ તો એ ખીજા હે, ક્યાંક સાઈડમાં નીકળી જાઉં. હા, નીકળી ગયો. તો હા, હું એ વાત કરતો હતો કે જો હવે કદાચ જરાય કદાચ મેં ના આવે ને, આવ્યો એટલે એટલે ઊભો રહી જાય ને, તો એ અમારા ગામમાં પચાસ ટકા મોસમ આવી જાય, સમજાણું? પચાસ ટકા ટૂંકમાં થઈ જાય કમ્પ્લીટ, પાક મળી જાય. દાખલા તરીકે સો મણ થતી હોય ને પચાસ મણ તો થઈ જ જાય, એટલો વરસાદ થઈ ગયો છે અમારે. જોકે વરસાદ હજી થાય, હું ના નથી પાડતો, નહીં થાય. સબસ્ક્રાઈબ કરતે જાઓ. આપણે ઓલા ખાડામાં નાવું છે, ના કરજો, એવા ખાડામાં ક્યાં નાવું. અરે જો આમ હાયરું દેખાય, કદાચ દેખાતી હશે. હા, દેખાય છે થોડી થોડી. વાહ ભાઈ વાહ, બરોબર છે. સબસ્ક્રાઈબ કરી દેજો, મજા આવે છે ભાઈ. રૂપિયા કમાવા તાણ વગરના. એક દી આમ દુનિયા કેવી જોઈએ કે વાહ છોકરો વાહ, એવડો રૂપિયો આહા નથી આ કરી શકે, એ મુકામ હાસિલ કરું. બાકી આમાં ખૂજતા તો જાય નહીં. હા, આ વસ્તુ કીને ના ગમે, બધા ઝાડ લીલા લીલા હોય એટલે સારું. તો હાલો હવે ઘેર જઈને મળી તમને. અત્યારે વરસાદ બહુ સારો થઈ ગયો છે, ભગવાનની દયા કહેવાય. બાકી ખડ તાણ વગરનો છે, પણ એની ચિંતા બહુ મારે છે નહીં, ભાગ્યો છે એટલે ભાગ્યો નથી નાખીએ એટલે વાંધો નહીં આવે. સારું ચાલો તો હું પગ ધોઈ નાખું. જો તો આ બધું ધોઈ નાખ્યું. કેવો વરસાદ આવ્યો છે તમે વિચારો. જો તો આ રસ્તો છે બધો હાવ સાફ કરી નાખ્યો, ઊંડો ઉતારી દીધો એટલો ધોઈ નાખ્યો. આમાં આ આમાં રસ્તો છે ને એમાં કદાચ વરસાદ વધારે પડતો હોય ને તમે આવો ને તો તણાઈ જાઓ, ધ્યાન રાખવું પડે. જો આમ આમ જાઓ સીધા કેનાલે નીકળો. આમ તો આમાં રસ્તામાં તમારે ક્યાં આવવાનું હોય, ધ્યાન રાખવું. આ માર્ગ દેખી જાઓ, જો આ યાદ રાખો, આ માર્ગમાં વરસાદ વરસતાનું આવવું નહીં. મિત્રો તો આપણે સમાજવાડી આવી ગયા છે. વરસાદથી કેટલી સુંદર થઈ ગઈ છે, ઝાડવા બધા લીલા થઈ ગયા છે, મસ્ત લાગવા માંડી. આ છે આપણી સમાજવાડી. તો બસ ખાલી ચેક કરવા જ આવ્યો છું, પાણી બાણી પડે કે શું છે બધું એ બધું. કાલ વરસાદ બહુ આવ્યો ને, ઓહો આમાં ભરાઈ ગયું પાણી. વાહ, એટલા મકોડા. આ કેમેરાની લાઈટ ઉભરતી હોય ને એટલે મકોડા અહીં ભેરા થઈ ગયા.
આ છે અમારા Kishan Karmur. લાઈક સબસ્ક્રાઈબ બધું કરી દો. પણ આ અમારો જો બાંડુ આ અમારો ખૂટ્યો.
હા, તો
એ એ
મિત્રો, તો એક પ્રોબ્લેમ આવી ગયો છે નાનકડો. ટૂંકમાં હે ને આમાં આ સીપીયુ છે ને એ આમાં ચડાવીને તો એ આમાં પાવર ને બધું કમ્પ્લીટ દેખાડે, પણ આમાં મોનિટરમાં દેખાતું નથી. એક રસ્તો છે, ખોલીને જરાક સાફ કરી લઈએ, કદાચ થવું હોય તો થઈ જાય. આ મારી હારે જ આવું કેમ થતું હોય યાર? એક વસ્તુ એમ થાય ને કે રિપેર કે સારી રીતે હાલવા માંડી તો કંઈક વસ્તુ બગડી જાય. જિંદગી મારી હારે ગેમ રમે છે, ખબર નહીં કેવું કિસ્મત છે મારી. અને પાછી જેથી ઓલું તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા જોવું ચાલુ કર્યું ને તે દીનું તો એક પ્રોબ્લેમ પૂરો થયો નથી, બીજો ચાલુ થયો નથી. જિંદગી હાવ જેઠાલાલ જેવી થઈ ગઈ. તો જાર હું ખોલીને સાફ કરી લઉં, કદાચ હાલતું થવું હોય થઈ જાય, નકર પછી રિપેર તો કરાવવું જ પડશે, બીજો કોઈ રસ્તો છે નહીં. તો મિત્રો, આ છે આપણે કમ્પ્યુટર, એમાંથી આપણે આ ગ્રાફિક કાર્ડ કાઢી લીધું છે. જોતા રજ જો, ઓહો, ઓય રે ઓય રે, હા, તો સાફ કરવું જ પડે એમ છે. આ આ મધરબોર્ડ કહેવાય, રેમ કહેવાય, આ હાર્ડ ડિસ્ક ને આ એસએસડી. જોતા ધૂળ, હાવ હાવ ધૂળ માથે. તો સાફ કરી લઉં પછી હું તમને દેખાડું. એમની એક કામ કરી, ગ્રાફિક કાર્ડ કાઢીને પછી હવે ચડાવવું જોઈએ, હવે ચાલુ થાય કે નથી થતું, બરોબર છે. તો આપણે આ ગ્રાફિક કાર્ડ કાઢી લીધો છે, હવે ટ્રાય કરી જોઈએ. ઓકે, ચાલુ થઈ ગયું છે, પણ પાવર આવતો નથી. જો આ રીતનો થાય છે. એ આવી ગયો, વાત છે. મતલબ ગ્રાફિક કાર્ડમાં શું વાંધો હોય છે, બહુ કહેવાય. હમ આવી ગયો. ઓકે, ચલો ચાલુ. કેમ ભાઈ? હા, થઈ ગયો. ઓહો, જોતા દેખાય આ ઓલું થઈ ગયો હે, કહેવાય રિઝોલ્યુશન, રિઝોલ્યુશન બદલાઈ ગયું હે, એટલે આ રીતનું દેખાય. એ ભગવાન, કઈ ગ્રાફિક કાર્ડ વગર કઈ ફરક પડતો નથી લાગતો. U S B device not recommended, U S B connecting computer manufacturing window ચાર. ગ્રાફિક કાર્ડ હું રમાડતા તો નથી ગ્રાફિક કાર્ડ ચડાવી. પહેલાં હું રિઝોલ્યુશન બદલાવી લઉં. સેટિંગ, અરે અચ્છા, અહીંથી આવશે setting, display, where is display, system, સિસ્ટમમાં ડિસ્પ્લે હશે. આ જે ડિસ્પ્લે, એમાં રિઝોલ્યુશન સ્કેલ એકસો પચીસ. હા, અચ્છા, આ જે રિઝોલ્યુશન ચેન્જીસ આ એ નથી. રેઝોલ્યુશન બે જ આવે. Advance advance display, display mode unknown unknown. પૈસા નથી. અચ્છા, મતલબ હા, ગ્રાફિક કાર્ડનો ફરક તો પડે છે. શું ફરક પડે એ તમને સમજાઈ ગયું હશે. મારે ઓમાં રિઝોલ્યુશન છે ને વધારે હતું અને આમાં આમાં તો જો આ રિઝોલ્યુશન શું કહેવું છે, તો એનો ફરક હશે, ગ્રાફિક કાર્ડનો ફરક પડતો હશે. આ ગ્રાફિક કાર્ડ છે મારી આગળ, આ ગીગાબાઇટનો છે. તો શું આનો ફરક પડતો હશે મિત્રો? હજી આમાં કંઈક આવે છે યાર, વાત ચેક કરવા દો. વર્કિંગ પ્રોપરલી. અચ્છા, હા, કંઈ વાંધો નહીં, ઘડીક વાર કામ કરે એટલે બરોબર છે. ગ્રાફિક કાર્ડ શું બદલાવવો પડશે મારે? ગ્રાફિક કાર્ડનો તો ખર્ચો મારી નાખે, એ ના બદલાવાય. જિંદગી ગોટાળે ચડી ગઈ છે. આને લૂઈન ચડાવું, કદાચ ગ્રાફિક કાર્ડ ચાલુ થઈ જાય. તમે હે ને તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા ક્યારેય જોજો નહીં, પણ તમારી જિંદગી પણ આ રીતની થવાની છે. પંખો બંધ થાય તો એ થાય. હા, થઈ ગયો. ઓકે, તો હવે હું જરાક ચડાવી દઉં. આ જો અહીંયા અડાય નહીં, શોર્ટ આવે. તો તમે જોઈ શકો છો, આ આપણો ગ્રાફિક કાર્ડ આપણે ચડાવી દીધો છે. હવે આ વીજીએ કેબલ એમાં ચડાવી દેશું. એને ચડાવવાનો છે અહીંયા. તો હવે આપણે પાવર કેબલ વળી પાછી ચડાવીને ટ્રાય કરવી. ઓકે, આ ચડી ગયો આપણો પાવર કેબલ. આ કર્યું ચાલુ. હવે શું થશે? ચાલુ થયું. બોલો, પંખો હાલે? જો તો ગ્રાફિક કાર્ડનો આ હાલે, પણ જો આમાં નથી આવતું. તો મિત્રો, પ્રોબ્લેમ તમારી સામે આ રહી ગયો, ગ્રાફિક કાર્ડનો પ્રોબ્લેમ છે. તો હવે એના માટે શું કરવું જોઈએ તમે કયો જોઈએ? શું કરવું યાર, બહુ દુઃખ કહેવાય નહીં એવું દુઃખ થઈ ગયું, નુકસાની આવી ગઈ. જિંદગી જેમ નચવે એમ નાચવાના છે અમે તો. તમને બંધ કરીને એકવાર મળવું. વળી એક નવું ટેન્શન આવી ગયું છે મિત્રો. આ એક ગ્રાફિક કાર્ડ વાળું વળી આવી ગયું. બધા કહેતા છે કેમ રડે, કેમ રડે. નવો ગ્રાફિક કાર્ડ તમે લેવા જાઓ ને, પાંચ હજારથી ચાલુ થાય અને લાખ દોઢ લાખ સુધીનું આવે ગ્રાફિક કાર્ડ, બરોબર છે? એ તકલીફ છે, દિલને ન્યા દર્દ થાય. જોઈએ હવે શું થઈ શકે, બીજું શું કરી શકી. કોકની સલાહ લઈ કમ્પ્યુટર સારો આપવાળો એની પછી કરીશ.